જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાબુદાણાના વડા બનાવીશું, એ બી અપ્પે પેનમાં, તો એકદમ હેલ્ધી પણ બનશે અને એકદમ થોડાક ઓઇલમાં જ બનશે. તો એના માટે આપણે શિંગદાણા જોઈશે. સાબુદાણા મેં ઓવરનાઇટ માટે પલાળીને રાખ્યા હતા એ છે, તો બહુ સરસ આ રીતના દાણો ફૂલી ગયો છે. અને બટેકા લીધા છે મેં બાફેલા, લીલા મરચાં, કોથમીર અને લીંબુનો રસ અને મીઠું અને એ રીતનું આપણે જોઈશે. તો પહેલાં આપણે શિંગદાણાને આપણે ડ્રાય રોસ્ટ કરી દઈશું અને સરસ રીતે શેકાઈ જાય પછી આપણે એને ઠંડા કરી અને ફોતળા કાઢી લઈશું. પછી આપણે એક ચટણી બનાવી દઈશું. કોથમીર લીધી છે મેં, લીલા મરચાં લીધા છે, આદુનો ટુકડો લીધો છે, શિંગદાણા લીધા છે થોડાક, થોડીક ખાંડ લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે તમારે, જીરાનો પાવડર લીધો છે, લીંબુનો રસ એડ કર્યો છે અને થોડુંક પાણીથી આપણે એની ચટણી બનાવી દઈશું. તમે ઉપવાસમાં ખાઈ શકો એ રીતે. આપણી ચટણી બનીને રેડી છે. હવે આપણે જે સિંગદાણા સાઈડમાં મૂક્યા હતા એના આ રીતે ફોતળા કાઢી લઈશું અને એને ક્રશ કરી દઈશું. હવે આપણે એક બાઉલમાં પહેલાં સાબુદાણા પલાળેલા જે હતા એ લઈશું. બટેકાને મેં હાથથી જ મેશ કરીને લીધા છે. જે શિંગદાણાનો ભૂક્કો આપણે ક્રશ કર્યો હતો એ એડ કરી દઈશું, કોથમીર એડ કરી દઈશું, લીલા મરચાં તમારે તીખું કેવી રીતનું ખાવ છો એ રીતે એડ કરવાના છે, લીંબુનો રસ એડ કર્યો છે, મરીનો પાવડર એડ કર્યો છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. તમે લાલ મરચુંનો પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો, હું કરીશ એમાં લાસ્ટમાં. જીરાનો પાવડર એડ કર્યો છે, થોડી ખાંડ એડ કરી છે અને બધી જ વસ્તુને મિક્સ કરી દઈશ. હું લાલ મરચું નાખવાનું ભૂલી ગઈ છું એટલે હવે પાછળથી એડ કર્યું છે. એનાથી ટેસ્ટ સારો આવે છે. તો તમે ના ખાતા હો ઉપવાસમાં તો તમે સ્કીપ કરી શકો છો.
હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી અને appe pan લીધું છે મેં આ રીતનું. હવે એમાં તમારે થોડુંક તેલ લગાવી દેવાનું છે. તમે સાબુદાણાના વડા તળશો તો એ ડીપ ફ્રાયમાં બહુ જ બધું તેલ આવશે. તમે આવી રીતે થોડાક જ તેલમાં બનાવી શકો છો. તો આવી રીતે આપણે સરસ રીતે બે હાથ તેલવાળા કરી અને તમારે આવી રીતે વાળી દેવાના છે. અને આવી રીતે બધા જ વાળી અને આપણે અંદર મૂકી દેવાના છે. નાના મોટા તમારે જેવી રીતના બનાવવા હોય એ રીતે તમારે બનાવીને મૂકી દેવાના છે. તમારે આમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ વચ્ચેની સાઈડ વધારે હશે તો જે વચ્ચેના ત્રણ છે એ ફટાફટ થઈ જશે. તો તમારે એનું ધ્યાન રાખવાનું છે. થાય એટલે આપણે એને પલટી લેવાના છે અને પલટાઈ જાય પછી એને કાઢી અને બીજામાં એડ કરી દેવાના છે. એ રીતે આપણે ફટાફટ આમાંથી બનાવી દઈશું. નાના બાળકોને પણ આ બહુ જ ભાવે છે, તો તમે એમના ટિફિનમાં પણ આપી શકો છો. અને જો તમારે કેવું છે કે આપણે આવી રીતે નોનસ્ટિક તવી મૂકીશું અને એની ઉપર આપણે appe pan મૂકીશું, જેના વચ્ચે બળી જતા હોય કે એવું કંઈ થતું હોય તો તમે આ રીતે કરી શકો છો. અને તમે આ ના પણ કરો તો બી તમારા જો વચ્ચે તમારે ત્યાંનું ત્યાં ઊભું રહેવાનું છે, વચ્ચે થાય એટલે આપણે એને રાઉન્ડ ફેરવી અને પછી તમારે કાઢી લેવાના છે, તો પણ ફટાફટ થઈ જશે. એક સાઈડ થોડાક થાય એટલે તમારે એને પલટાવી દેવાના છે. હવે મેં તવીને સાઈડમાં મૂકી દીધી છે અને મેં એમ એમ જ થવા દીધા છે. બહુ સરસ રીતે આપણે ફટાફટ થઈ જાય છે. હવે આપણે બીજા પણ એડ કરી દઈશું આવી જ રીતે.
આવી રીતે આપણા બધા જ બનીને રેડી થઈ ગયા છે. ટેસ્ટમાં પણ બહુ સરસ લાગે છે. જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી દેજો. Thank you for watching.